છે ને એ સમજી લ્યો. ઓનલાઈન તો છોકરાને આવડી ગયું છે, ખટાખટ વ્યુ જાય ને શેની માપણી કરવાની ખબર નથી, કયા પ્રકારની માપણી કરવી. તો પહેલા તો માપણી માટે થઈ અને જ્યારે તમે લેન્ડ ગ્રેબિંગમાં છો ત્યારે અહીં માપણી નથી કરવાની. મામલતદારમાં કોઈ કેસ ચાલે છે અને માપણી કરવાનો હુકમ થાય છે, અહીં માપણી નથી કરવાની. એના માટે એમટીઆર વાળી માપણી થાય. આ સ્વૈચ્છિક માપણીમાં તમારે અહીં આવવાનું છે. સ્વૈચ્છિક માપણી જ્યારે તમારે કરવી હોય તમારી, તો ક્યાં આવવાનું છે? આ જગ્યાએ પોર્ટલ ઉપર, આઈઓઆરએ પોર્ટલ ઉપર જઈ સ્ક્રોલ કરજો એટલે જમીન માપણી રિલેટેડ ટોપિક આવી જાય, ત્યાં ક્લિક કરજો. અહીંયા બે જ વસ્તુ એવી છે કે જે ઈમેલ આઈડી ફરજિયાત છે, બાકી કોઈ જગ્યાએ ઈમેલ આઈડી ફરજિયાત નથી. ઈમેલ આઈડી ઓપ્શન આવશે અને મોબાઈલ નંબર ઓપ્શન આવશે, તમે એમાંથી એક નાખશો તો હાલશે. અહીંયા તમારે બે ઓપ્શન ફરજિયાત નાખવા પડશે, પછી જ આગળ હાલશે. એટલે ઈમેલ આઈડી સમજીને નાખવાનું, જે ઈમેલ તમે ન ખોલતા હોય નહીં નાખતા, કારણ કે ઈ ઈમેલ ઉપર જ બધા મેસેજ આવશે અને એ જ તમારે એમટીઆર નંબર ઓનલાઈન માટે તમારે ક્યાંય પણ ઉપયોગી થશે. માટે જે ઈમેલ આઈડી જે છોકરો રેગ્યુલર જોતો હોય ને એ જ ઈમેલ આઈડી નાખજો. તમે ત્રીજા વ્યક્તિનું નાખી શકો, મેસેજ એમાં જશે, ઓટીપી એમાં જશે. બરોબર છે? આટલી અગત્યની બાબત. હવે આમાં ઘણીવાર તમે ઓલો અરજી કરવા વાળો હોય એના ઈમેલ આઈડી નાખ્યા હોય, ખેડૂત ખાતેદારમાં એના નાખેલા હોય, એટલે કાંઈ એના પગ બુજવા જવાના પાછા. એટલે તમારું ઈમેલ આઈડી એક એવું હોવું જોઈએ જે તમારા છોકરાઓ રેગ્યુલર જોતા હોય, એ જ ઈમેલ આઈડીનો ઉપયોગ કરો. એટલે ઓટીપીની મગજમારી નહીં કે કોઈ તમને ઓટીપી ન આપે. બરોબર? આટલી હતી પૂર્વ ભૂમિકા.